જય માતાજી મિત્રો, આજે ફરી આવી ગયા છીએ અમે એક નવી રેસીપી લઈને. આજે આપણે બનાવશું કાઠિયાવાડનું સ્પેશિયલ રજવાડી undhiyu, જે શિયાળામાં ખૂબ જ ખવાય છે અને ખાસ કરી તો ઉત્તરાયણના દિવસે ખૂબ જ ખાવામાં આવે છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાવાની ખૂબ મજા આવે છે. Undhiyu બનાવવા માટે આપણે સૌપ્રથમ તો તાજા શાકભાજી લઈ લેવાના છે. ત્યારબાદ બધા શાકભાજીને સરસ ધોઈ લેવાના છે. યાદ રાખો કે જ્યારે પણ રસોઈ બનાવો ત્યારે બધા શાકભાજી ધોઈને લો, જેથી તેમાં રહેલા ધૂળ અને બેક્ટેરિયા દૂર. જો આપણા શાકભાજી સરસ રીતે ધોવાઈ ગયા છે. હવે સૌપ્રથમ આપણે એક વાસણમાં ચણાનો લોટ લેશું. ત્યારબાદ તેમાં થોડી મેથી નાખીશું, ઉપરથી થોડી હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, થોડું મીઠું અને થોડો ગરમ મસાલો નાખશું. હવે તેમાં થોડું તેલ નાખીને મિક્સ કરી લેશું. સરસ મજાનું મિક્સ થઈ જાય એટલે તેમાં થોડું પાણી નાખીને લોટ બાંધી લેશું. તો જો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે નાની નાની ગોળીઓ વાળી લેશું. ગોળીના બદલે તમે મુઠિયા પણ બનાવીને નાખી શકો છો, પણ આવી રીતે નાની નાની ગોળીઓ નાખવાથી શાકમાં સરસ રીતે ભળી જશે અને સ્વાદ પણ ખૂબ સરસ આવશે. સાથે સાથે આપણે શાકભાજીની છાલ પણ ઉતારતા જશું. આમ તો બધા શાક આપણે ગેસ પર બનાવતા હોઈએ છીએ, પણ જે શાક ચૂલા પર બને તે ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. હવે એક કડાઈમાં તેલ ગરમ કરીને મેથીની ગોળીઓને તળી લેશું. ગોળી થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. હવે આપણી બધી ગોળીઓ તળાઈ ગઈ છે. હવે ગોળીને ઠંડી થવા મૂકી દઈશું અને બધા શાકભાજી સમારી લેશું. ઊંધિયા માટે શાકભાજી આપણે ઝીણા નથી સમારવાના, થોડા મોટા જ સમારવાના છે. પાપડી અને વાલોડને રગુ કાઢીને બે ભાગ કરી લેવાના છે. બધા શાકભાજી સમારી લીધા પછી લસણ અને આદુને ખાંડીને તેની પેસ્ટ બનાવી લેશું. હવે આપણી બધી વસ્તુ તૈયાર છે. તો હવે એક મોટા વાસણમાં તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થાય એટલે તેમાં થોડી રાઈ નાખશું, પછી જીરું, હિંગ, સૂકા લાલ મરચાં અને તમાલપત્ર નાખીને વઘાર કરી. પછી તેમાં આદુ, લસણ, મરચાંની પેસ્ટ નાખશું. પછી તેમાં સુરણ, બટેટા, સક્કરિયા નાખીને થોડું હલાવી લેશું. ત્યારબાદ ઉપરથી થોડી હળદર અને મીઠું નાખીને મિક્સ કરી લેશું. ત્યારબાદ રતાળું, બીટ અને ગાજર નાખીને મિક્સ કરી લેશું. હવે તેને થોડી વાર સાતળવા દેશું. જુઓ, હવે શાક સરસ સાતળી ગયું છે. હવે તેમાં લીલી તુવેરના દાણા, લીલા વટાણા, લીલા ચણા અને લીલું લસણ નાખીને મિક્સ કરી લેશું. હવે તેમાં સુરતી પાપડી, દેશી પાપડી અને વાલોડ નાખીને મિક્સ કરી લેશું. તેમાં થોડું ધાણા જીરું અને લાલ મરચું એડ કરશું. હવે તેમાં બધું શાક ડૂબે તેટલું પાણી નાખીને ચડવા દેશું. શાક થોડું ચડી જાય પછી તેમાં રીંગણા અને ફુલાવર અને ટમેટાં નાખશું, જેથી રીંગણા અને ફુલાવર વધુ બફાઈ ન જાય અને શાકમાં સરસ દેખાય. શાક ચડી ગયા પછી તેમાં મેથીની ગોળીઓ અને થોડી આંબલીની ચટણી નાખીને થોડીવાર ઉકળવા દેશું. તમે જોઈ શકો છો મિત્રો, આપણા શાકનો કલર કેવો સરસ મજાનો દેખાય છે. હવે તેમાં ઊંધિયાનો સ્પેશિયલ મસાલો અને થોડો ગરમ મસાલો નાખીને મિક્સ કરી લેશું અને ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. તો મિત્રો, હવે આપણું રજવાડી undhiyu બનીને તૈયાર છે.
જો આપણું એકદમ સરસ મજાનું રજવાડી undhiyu બનીને તૈયાર છે. તો આવી રીતે જો તમે ચૂલા ઉપર બનાવશો તો એનો સ્વાદ એકદમ સરસ આવશે અને ખાવાની ખૂબ જ મજા આવશે.
તો હવે આપણે મળીએ નવા વિડીયોમાં એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી અમારા જય માતાજીને જય શ્રી કૃષ્ણ.